નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારની અંદર જો તમે સંસ્કૃત વિષયની પરીક્ષા આપવાના હોવ તો આ વિડીયો તમારા માટે કામનો છે, જેને અંત સુધી જોવાનો છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહની બ્લુ પ્રિન્ટ આજે હું તમારા સુધી રજૂ કરવાનો છું, તો વિડીયોને ખાસ છેલ્લે સુધી જોવાનો છે. પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને તમારા પરીક્ષામાં સંસ્કૃત વિષયથી નિશ્ચિંત થઈ જાઓ એટલા માટે થઈને ખાસ આ વિડીયો તમારા માટે બનાવું છું, તો જોડાયેલા રહેજો. શરૂઆત કરીએ દોસ્તો, શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સામાન્ય પ્રવાહ અને એમાં તમારું વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર પરિરૂપ. એની અંદર દોસ્તો ખાસ આની અંદર બહુ વધારે તમારા કામનું નથી, આ બધું પેપર કાઢવા વાળાના માટે ઉપયોગી છે, પણ આ જોઈએ તો હેતુલક્ષી વીસ એટલે કે એક એક માર્કના વીસ પ્રશ્ન, પછી દસ બીજા અતિ ટૂંક જવાબી જે પણ એક એક માર્કના છે. આની અંદર વિકલ્પ સાથે આઠ દુ ને સોળ અને આની અંદર પણ વિકલ્પ સાથે ટૂંક જવાબી પ્રશ્નો જે અઢાર માર્કના બનશે અને બાર દુ ચૌદ અને બાર તેરી છત્રીસ, ત્રણ ત્રણ માર્કના પ્રશ્નો રહેશે. ટૂંક જવાબી અને લાંબા પ્રશ્નો ઓગણસાઠ પ્રશ્નો અને સો માર્ક. દેખતે હે વિભાગ વાઇઝ કઈ રીતે ડિવાઈડ કર્યા છે, તો સિમ્પલ છે, બહુ જાજી મહેનત કરી નથી. વીસ પંચાસો દરેક વિભાગ વીસ વીસ માર્કનો નિયત કરેલો છે. પ્રકરણ બે શ્લોક પૂર્તિ જે તમારે આવવાની છે બે માર્કની અંદર એ ફિક્સ છે કે ભાઈ પ્રકરણ બેમાંથી જ આવશે. અર્થ વિસ્તાર જે તમારે લખવાનો છે એ ફિક્સ છે, ચેપ્ટર નંબર આઠમાંથી જ આવશે. એટલે બીજું ને આઠમું ચેપ્ટર આપણે નજરની સામે જોતા જ જઈએ અને આગળ વધતા જઈએ. તો અહીંયા ચેપ્ટર નંબર બે જે તમારા શ્લોક પૂર્તિ માટે છે, સિમ્પલ. હવે શ્લોક પૂર્તિ માટે ચેપ્ટર બે, તો ચેપ્ટર બે ના ક્યાં ક્યાં શ્લોક, તો કે છેલ્લા ચાર શ્લોક છે ને એમાંથી હશે, બરાબર. પછી ચેપ્ટર નંબર આઠ જેમાંથી જ્ઞેયમ રૂપમ તદેવ મે તદેવ મે, આ ચેપ્ટર આઠ જે છે એમાંથી તમારે અર્થ વિસ્તારનો એક શ્લોક હશે, ઓપ્શનમાં હશે બે અને બેમાંથી કોઈ એક લખવાનો. ક્લિયર? પછી દોસ્તો જોઈએ તો પચીસમો જે પ્રશ્ન છે એમાં અગિયારમો, પંદરમા અને સોળમામાંથી શું પૂછશે? ગદ્યાર્થ ગ્રહણ પઠિત. એનો મતલબ કે ફકરામાંથી પ્રશ્ન જવાબ. તમને ફકરો પૂછશે સંસ્કૃતમાં અને નીચે ચાર પ્રશ્નો આપ્યા હશે, તમારે ચારમાંથી કોઈ એકનો જવાબ, સોરી ચારે ચારનો જવાબ આપવાનો છે અને ફકરો વાંચીને. પ્રશ્ન ક્રમાંક બત્રીસમો, નાટ્યાંશ પાઠ તેર, ચૌદ, અઢાર અને વીસ એમાંથી જ પૂછવું. બત્રીસમા પ્રશ્નમાં આ ચાર ચેપ્ટર છે. તો હવે જોઈએ ક્રમથી ડાયરેક્ટ કે આ ચેપ્ટરનું ગુણભાર કેટલું છે. સૌથી વધારે ગુણભાર સંસ્કૃત સાહિત્ય પરિચય બાર માર્ક છે અને છ માર્કનો સુભાષિત મધુબિંદવઃ છ માર્ક છે. એના સિવાય પાંચ પાંચ માર્કવાળા છે. યસ, વિવાહ સંસ્કાર આ આ ઉપેલી આવશે, ટૂંક નોંધ આવશે, ટિપ્પણી તમારે લખવાની વિવાહ સંસ્કારમાંથી. નમો મહર્ષય નિત્યમ, એમાં પણ ચાન્સ છે, આવશે.
આશ્રમ વર્ણન એમસીક્યુમાં આવી શકે બધું. પછી આની અંદરથી તમને ખબર છે કે જ્ઞેયમ રૂપમ તદેવ મે અર્થ વિસ્તાર આવવાનો છે, ફિક્સ છે. અને સ્મૃતિ રસ સુધા આમાંથી શ્લોક પૂર્તિ પણ આવવાની છે, એટલે એના સિવાય પણ આવશે, કારણ કે પાંચ માર્ક આના આપેલા છે. તો અપઠિતનો પ્રશ્ન વિદ્યાર્થીઓની વયકક્ષાને ધ્યાનમાં રાખવાનો છે. હવે તમે બહુ નાના તો નથી જ તે. ફકરો પ્રશ્ન, ફકરામાંથી પ્રશ્ન જવાબ, તો એના પણ ચાર માર્ક છે, એટલે કે એ તમારા સિલેબસ બહારનો હશે, કોર્સની બહારનો ફકરો. હવે એ તમારે કઈ રીતે લખવો, ફકરામાંથી પ્રશ્ન જવાબ કઈ રીતે લખવો, એની પણ હું તમને ટ્રીક સમજાવવાનો છું. તો વિડીયોને ખાસ જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ ના કરવું તો હજી કરી લો યાર, અને તમારા મિત્રો સુધી શેર કરો જે બારમું ભણે છે અને જેને સંસ્કૃતમાં પાસ થવાની થોડી થોડી ચિંતા છે મારી જેમ. અનુવાદ કરો પદ્યનું. આપણે ડાયરેક્ટ પેપર સુધી જ જઈશું દોસ્તો. ત્રણમાંથી કોઈ બે લખો. પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં એક કોઈ પણ વિવરણ વિવરણ કરવાની ટિપ્પણી કોઈ પણ એક. પદ્ય પૂર્તિ કરો ચેપ્ટર નંબર બેમાંથી વિકલ્પમાંથી ઉચિત વિકલ્પ, એટલે કે વિકલ્પો સાત આઠ નવ દસ અગિયાર, સિમ્પલ. વિભાગ બી ત્રણમાંથી કોઈ પણ બે અનુવાદ કરો. પ્રશ્નનો સંસ્કૃત ભાષામાં ઉત્તર પંદર અથવા પંદર, ટિપ્પણી સોળ અથવા સોળ, એક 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 એક. રિક્ત સ્થાનની પૂર્તિ કરો સત્તર અઢાર ને ઓગણીસ, ખાલી જગ્યા. જો આ બધાના માર્ક છે બાજુમાં જોતા જ જજો દોસ્તો. વિકલ્પમાંથી ઉચિત વિકલ્પ પાંચ. વિભાગ સી ઉત્તરાણી ગદ્યખંડ સમીક્ષાત્મક ટિપ્પણી છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સમીક્ષા કરવાની કોઈ પણ એક. આની અંદર તમને કોઈ પણ સમીક્ષા કરવા માટે ટિપ્પણી પૂછી શકે છે. સસંદર્ભ સ્પષ્ટીકરણ કરવાનું, મતલબ સંદર્ભ આપવાનો કે ભાઈ આ પંક્તિ ક્યાંથી લીધેલી છે, કોની છે અને એ શું કહેવા માગે છે, એની ટિપ્પણી. વાક્ય કોણ બોલે છે, કહ વદતી ઇતિ ચિત્વા, એને પણ તમને ચાર વાક્યો આપ્યા હશે ને સામે ચાર હશે, કોણ કોણ બોલે છે એ તમારે કહેવાનું છે. અનુચ્છેદ પઠિત્વા પ્રશ્નાનામ, આ શું હોય તો કે ભાઈ નાટ્ય વિભાગ. નાટ્ય વિભાગ એટલે ખબર છે ને, જો અહીં સ્પષ્ટતા કરી હતી બત્રીસમાં ચેપ્ટરની, સોરી બત્રીસમાં પ્રશ્નમાં કયા કયા ચેપ્ટર લેવાના હતા, તો એની અંદર તમને ખબર છે તેરમું ચેપ્ટર આપણા અહીંયા જ લખેલું છે, તેરમું, ચૌદમું, અઢારમું અને વીસમું, આ ચાર ચેપ્ટર જે છે એમાંથી તમને કોણ બોલે છે એના ચાર માર્ક આવવાના છે, બરાબર. તો આ ખાસ તમારે તૈયાર કરવાના રહેશે દોસ્ત. ત્યારબાદ વિભાગ ડી અનુચ્છેદ ફકરો વાંચીને પ્રશ્ન જવાબ ચાર માર્ક. આની ટ્રીક આપણે સમજીએ. ગુર્જર ભાષામાં ઉત્તર લખો કે સામશ્ચિત ત્રયાણામ, કોઈ પણ ત્રણના ચાર પ્રશ્નોમાંથી કોઈ પણ ત્રણ. અર્થ વિસ્તાર માટે ચેપ્ટર નંબર આઠ તમને કહેલો છે, ચેપ્ટર આઠમાંથી અર્થ વિસ્તાર તૈયાર કરવાનો કોઈ પણ બે અને એમાંથી એક પૂછાશે. ટિપ્પણીમાં આપેલા, સ્વાધ્યાયમાં આપેલાને પહેલા તૈયાર કરવા. રિક્ત સ્થાનની પૂર્તિ કરો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ.
શ્લોકાંશાન યોજયત બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ શ્લોકના અંશ, મતલબ કે વન ટાઈપ ઓફ શું કહેવાય ને, જોડકા જોડો એક ટાઈપથી, અડધો પંક્તિ આ બાજુ ને અડધી આ બાજુ, એ રીતે. વિભાગ ઈ ટિપ્પણી લખો, કોઈ પણ બે ત્રણ પૂછી હશે, મહાભારત, રામાયણ ઇત્યાદિ ઇત્યાદિ ઇત્યાદિ. ન્યાય સ્પષ્ટ કરો, તમને ટોટલ દસ ન્યાય છે, એમાંથી કોઈ પણ બે અને એમાંથી કોઈ એક લખવાનો. પ્રશ્ન ક્રમાંક પચાસ, ન્યાય વિષયક વૈકલ્પિક પ્રશ્ન. એકાવનમો ન્યાય વિષયક વૈકલ્પિક પ્રશ્ન, એટલે મતલબ આ બેમાંથી એક ન્યાય તમારે વિવરણ કરવાનો. છંદ વિષયક વૈકલ્પિક પ્રશ્ન, અલંકાર વિષયક વૈકલ્પિક પ્રશ્ન. વાહ ભાઈ વાહ. શાસ્ત્રીય કૃતિ અંતર્ગત આયુર્વેદ વિષયક વૈકલ્પિક પ્રશ્ન, ચરક સંહિતા, આચાર્ય ચરક ઇત્યાદિ, અથવા પેલા સુશ્રુત. શાસ્ત્રીય કૃતિ અંતર્ગત ખગોલશાસ્ત્ર વિષયક વૈકલ્પિક પ્રશ્ન. બધા વિકલ્પમાં એક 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 પ્રશ્નો એમસીક્યુઝ છે. વર્ણન કરવાવાળા તો ઉપર આવી ગયા. આ બધી જે વિવરણો છે ને, પરિચયાત્મક ટિપ્પણી, ન્યાય સ્પષ્ટ કરો, એની અંદર બે બે માર્કની ટિપ્પણીઓ ને એ બધું છે, પણ આ તો વિકલ્પોમાં છે. ચલો જોઈએ, ડાયરેક્ટ પેપર તરફ જ જઈએ એટલે આપણને ખબર પડે. તો શરૂઆત કરીએ છીએ નમૂનાનું પ્રશ્નપત્ર, સામાન્ય પ્રવાહ ધોરણ બાર વિજ્ઞાનનું નમૂનાનું પ્રશ્નપત્ર. મતલબ કેવું હશે તમારે પેપર જેને જોવાનું છે. આપણે જોવા જઈએ એ પેલા ફોટા જોઈ લઈએ ને કે આ કેવો છે ને કેવી છે, પછી આપણે જોવા જઈએ તો પેપરને એકવાર જોઈ તો લઈએ કે આ કેવું હશે, જેથી કરી નિર્ણય લેવાની ખબર પડે કે હા પાડવી કે ના પાડવી કે જવું જ નહીં. અહીંયા તો જવું પડશે, ચાલશે જ નહીં, બરાબર? ચલો હવે સૌથી પહેલા પદ્ય આપેલો છે, અનુવાદ કરો. ભવતાપ હરે લલિતે મધુરે શ્રુતિ જ્ઞાન કરે વિદિતે સુખદે ભવભૂતિ કરે ભવતુષ્ટિ પ્રદે મયી દેહિ યશો ધવલમ વિમલમ. વાહ ભાઈ વાહ, બહુ સરસ મજાના ત્રણ શ્લોક છે દોસ્તો, અને ત્રણમાંથી કોઈ પણ બેનું વિવરણ કરો અને આઠ માર્ક મેળવો. વિવરણ નહીં, ખાલી અનુવાદ જ કરજો, શબ્દશઃ અનુવાદ. પણ સંસ્કૃતના શ્લોકોમાં પદ્યમાં અનુવાદ શબ્દશઃ નહીં કરવાનો, તમારે આખે આખી પંક્તિનો અનુવાદ કરવાનો. શબ્દશઃ અનુવાદ એ તમને અઘરું પડે અને શબ્દોની તમારી વાક્ય રચનાઓમાં પણ ચેન્જીસ આવે. માટે શબ્દને જોવાના, આખી પંક્તિ જોવાની અને પંક્તિને વાક્યમાં રૂપાંતરિત કરવાની, આ ખાસ ધ્યાન રાખજો. સંસ્કૃતના પ્રશ્નના ઉત્તર લખો. નવ કુત્ર ન ગચ્છતિ ને પ્રકૃતિતઃ સ્વચ્છ કિમ અસ્તિ, બેમાંથી કોઈ પણ એક. વિવરણ ધાતવઃ અને શિવ સંકલ્પમ મનઃ, બેમાંથી કોઈ પણ એક વિશે વિવરણ કરો. મતલબ કે તમે પાંચ દસ લીટી આના વિશે લખો, સિમ્પલ, બે માર્ક, ગુજરાતીમાં જ લખવાનું છે.
ગુજરાતીમાં. પદ્ય શ્લોક, શ્લોક ચેપ્ટર નંબર બે, સર્વમ પરવશમ દુઃખમ સર્વમ આત્મવશમ સુખમ અને યથાન્નમ મધુ સંયુક્તમ. પછી વિકલ્પો પાંચ આપેલા છે. આ પાંચે પાંચ વિકલ્પો એમસીક્યુ, મતલબ કે જો તમે કહેશો તો એમસીક્યુની સિરીઝ આપણે શરૂ કરીશું. કોમેન્ટની અંદર જણાવજો, અધરવાઇઝ તમારે તમારી પાસે જે નવનીત કે બુક કે ચોપડી કે કોઈ પણ સાહિત્ય હશે એના સ્વાધ્યાયના પ્રશ્નોત્તરમાંથી એનું વાંચન કરતું રહેવાનું છે દોસ્તો. હા, હું તમને વિશેષ સલાહ આપું છું. વિવરણ વિવરણને ટિપ્પણીની આપણે કોઈ જો હશે જરૂર તો મને જણાવજો, અથવા છંદ અલંકાર કે વ્યાકરણના ન્યાયની ક્યાંય તમારે જરૂર પડે તો ચોક્કસ એમાં હું તમને ક્યાંક મદદ કરીશ. ગદ્યખંડસ્ય અનુવાદમ કુરુત. ગ્રંથરહિતઃ કશ્ચિત જિજ્ઞાસુઃ બાલઃ મિત્રમ મામ યાચતે. બરાબર છે, બહુ મસ્ત પુસ્તક વાળું છે. યજમાન અને પુરોહિત એ બંનેની ચર્ચા. તદ્ભવતામ વિનોદાય કાકકુર્માદીનામ વિચિત્રામ કથામ કથયિષ્યામિ. ઓહો, રાજપુત્રૈઃ ઉક્તમ આર્ય કથયતુ પંડિત ઉવાચ શૃણત યુયમ સંપ્રતિ મિત્રલાભઃ પ્રસ્તૂયતે. હિતોપદેશની સ્ટોરી છે, બહુ મસ્ત મજાની, કે એમને કાગડાની અને કુર્મ વગેરેની વિચિત્ર કથા કહીશ કથયિષ્યામિ. સરસ મજા આવે એવું છે. પ્રશ્નનો સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. દશરથમ કિમ ઉક્તવાન? મહર્ષિ દયાનંદનો જન્મ કુત્ર અભવત? વિવરણ આર્ય સમાજ અને સપ્તપદી. સપ્તપદી એટલે પેલી સાત પ્રતિજ્ઞાઓ જે છે ને, લગ્ન વિધિ ને ફેરા ફરે અને પછી સપ્તપદી બોલતા હોય છે, તો એની અંદર વર અને કન્યાના સાત સાત વચનો છે, તો એ સપ્તપદી. અને આર્ય સમાજ જે જેમની સ્થાપના કરી છે અને પછી સમથિંગ, હા તમને આના એમસીક્યુ આવશે, કોણે સ્થાપના કરી, મહર્ષિ દયાનંદ, એમના વિવરણ, પછી એમનું સાલ ઇત્યાદિ, તો એમસીક્યુમાં પણ આ ખાસ તૈયાર કરજો બધું. સ્વભાવતઃ લુબ્ધાઃ સંતિ અસુરાઃ કે મનુષ્યાઃ. બીજું કે આમ જોયું તો આ બંનેને હવે સમાનાર્થી કરી દો તો કંઈ ખોટું નહીં. ચલો, મહર્ષિણા ખાલી જગ્યા સપ્તઃ આસીત અને ચક્ષુરાગઃ ખાલી જગ્યા ન પરકલત્રેષુ. વાહ. પ્રજાપતિ કમ વર્ણમ પ્રોક્તવાન? વિવાહ સંસ્કાર અવસરે વધુ વરૌ કમ પરિક્રામતઃ? યજ્ઞાગ્નિમ. આશ્રમે ભ્રાંતિમ કુત્ર ન આસીત? કા પરિતુષ્ટા યાસ્યતિ? બહુ સરસ સરસ બધા છે. આધુનિક કાલે કીદૃશી મુદ્રા વર્તતે? કારગજી, પાષાણમયી, સુવર્ણમયી કારગજી મુદ્રા. વિભાગ સી દોસ્તો, ગદ્યખંડ વાંચીને સંસ્કૃત પ્રશ્નોના જવાબ. ચલો શીખીએ કઈ રીતે લખશું. દક્ષિણારણ્યે કહ અસ્તિ? દક્ષિણારણ્યે એકઃ વ્યાઘ્રઃ અસ્તિ. જો આ બંને આવ્યું તો પૂર્ણ વિરામ અહીંયા છે, તો પૂર્ણ વિરામ સુધી આખે આખું વાક્ય લઈ લેવાનું. વ્યાઘ્રઃ કીદૃશઃ અને કુત્ર તિષ્ઠતિ, કેવો છે અને ક્યાં છે? તો સહ સ્નાતઃ કુશહસ્ત સરસ્વતી બ્રુતે ભો ભોઃ પાંથાઃ ઇદમ કીદૃશઃ કુત્ર તિષ્ઠતિ, કેવો છે? ઇદમ સુવર્ણ સુવર્ણંકણમ ગૃહ્યતામ તતઃ લોભાકૃષ્ટેન કેનચિત પાંથેન આલોચિતમ યદ ભાગ્યેન એતત સંભવતિ કિંતુ અસ્મિન આત્મસંદેહે પ્રવૃત્તિઃ ન વિધેયા. હવે કુત્ર? દક્ષિણારણ્યે. દક્ષિણારણ્યે કહ અસ્તિ? જવાબ આવશે વ્યાઘ્રઃ. વ્યાઘ્રઃ કુત્ર? તો કે ભાઈ દક્ષિણારણ્યે. અને કેવો છે? ભૂખ્યો છે, બુભુક્ષિત છે, એટલા માટે જ પેલાને ખાવા આપ્યો છે. કિમ બ્રુતે, શું બોલે છે? ભો ભો પાંથાહા, અને છે એક અહીંયા સુધી. લોભાકૃષ્ટેન પાંથેન કિમ આલોચિતમ? તો અહીંયા આવશે આલોચિતમ યત તતઃ લોભાકૃષ્ટેન કેનચિત ગૃહ્યતામ, અહીંયા સુધી પેલો બોલે છે. પછી લોભાકૃષ્ટેન કિમ આલોચિતમ? લોભાકૃષ્ટેન કેનચિત પાંથેન આલોચિતમ યત ભાગ્યેન એતત સંભવતિ કિંતુ અસ્મિન આત્મસંદેહે પ્રવૃત્તિ ન વિધેયા, અહીંયા સુધી. આ ચોથાનો, અહીંયાથી ત્રીજાનો, અને આ વ્યાઘ્રહ પેલો અને દક્ષિણારણ્ય બીજો. આ રીતે થોડીક તમારે ટ્વિસ્ટેડ પ્રશ્નો છે આની અંદર, તો થોડા ટ્વિસ્ટ કરે, સીધે સીધું બેઠે બેઠું તમને નહીં લખવા મળે. પણ હા, આમ જોવા જાવ કોમન સેન્સનો થોડો યુઝ કરશો તો બહુ નહીં જ વાંધો આવે, તમને બહુ સરળ પડશે. જ્ઞાનની પ્રાપ્તિના સાધન તરીકે ગુરુ, પુત્તલિકા પરીક્ષા પાઠમાંથી મળતો બોધ તમારા શબ્દોમાં આલેખો. ત્રણ ત્રણ માર્ક છે દોસ્ત, અને બહુ મજા આવે એવું. દશરથને મળેલો શાપ આપણને સૌને ખબર છે. મૃગયા કરવા સમયે પેલા શ્રવણના માતા પિતાઓ એને બેને બંનેનું વધ થયો અને પછી શાપ મળ્યો. પેલા શ્રવણનો શાપ મળ્યો એટલે એના માતા પિતા દ્વારા આપણને આ બધું જાણીએ છીએ, આપણે જાણીએ છીએ બધું, દશરથને શાપ ઇત્યાદિ. સસંદર્ભ સમજાવો. ચાટુશતૈઃ ચ ભુંક્તે કિમ વેદ્યેન પ્રયોજનમ પરિતૃષ્ટા યાસ્યતિ વા કહ વદતિ. ઓપ્શન આપ્યા છે બધામાં બે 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 અને એના કેટલા છે? ચાર માર્ક. વાહ ભાઈ વાહ. વિભાગ ડી, ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના જવાબ જે બહારનો છે ફકરો. અકબરસ્ય આસ્થાને અદ્વિતીય ગાયક કહ આસીત? કોણ હતો? તો અકબરસ્ય આસ્થાને તાનસેન નામના અદ્વિતીય ગાયક આસીત. વાક્ય પૂરું. તાનસેન અચિતરાત કિમ અભવત? દીપકરાગાલાપનેન સહ અચિરાત એવ રુગ્ણઃ જાતઃ. લાંબા સમયથી કેવો હતો? દીપક રાગ આલાપેન, દીપક રાગ એણે ગાયો જેના કારણે રુગ્ણ આસીત. કેન કારણેન તાનસેનસ્ય શરીરે ઉત્પન્ના ઉષ્ણતા ન શાંતા? તો કે ભાઈ દીપક રાગ આલાપેન તસ્ય શરીરે ઉત્પન્ના ઉષ્ણતા ન શાંતા એવો, શાંત થતી નહોતી. શરીર ઉત્પન્ના ઉપશમનાર્થમ કહ એક એવ ઉપાય, ઉપશમનાર્થમ એકઃ એવ ઉપાય યત અન્યેન કેનચિત અત્યંત મેધાવિનામ સંગીતજ્ઞેન ગીયમાનમ મલ્હાર રાગ આલાપનમ શ્રોતવ્યમ. અહીંયા બહુ મસ્ત છે કે ભાઈ અકબરને ત્યાં પેલો તાનસેન જે છે એનો ગાયક, તાનસેનના શરીરમાં બહુ જ્વાળા ઉપડી ગઈ. શેનાથી? તો કે એણે દીપક રાગ ગાયો, જેનાથી અગ્નિની જ્વાળાઓથી ને બળતરા થતી હતી. હવે શાંત કેમ થાય? તો એના માટે શું આપ્યું? તો કે ભાઈ મલ્હાર રાગ. એ મલ્હાર રાગનું આલાપન કરશે એટલે એને શાંતિ મળશે, એવું એનું સોલ્યુશન હતું. બરાબર? તો આ રીતે તમે પ્રશ્નના જવાબ ચાર માર્ક બહુ સહેલા હોય છે, બહુ રોકડા મળતા હોય છે. ગુજરાતી ભાષામાં કોઈ પણ ત્રણ કઈ રીતે હણી નાખે? દ વર્ણના માધ્યમથી કયા ગુણોનો ઉપદેશ? આશ્રમમાં ચંચળતાની સ્થિતિ શી હતી અને ધાતુઓની મુદ્રાની વિશેષતાઓ કઈ કઈ છે? તો બે વસ્તુ જો દોસ્તો, પહેલા ધાતવહ, અને ત્યાં પણ વિવરણની અંદર પણ તમે એ વસ્તુ કરી શકો. એનો મતલબ સમજો કે તમે અનુવાદ અથવા પાઠનો સારાંશ અથવા એનું ગુજરાતી ખાલી તમને આવડે ને તો ઓલમોસ્ટ તમને ચેપ્ટરના પ્રશ્ન જવાબો, એની ટૂંક નોંધો, એના વિવરણ, એની સમીક્ષા, આ બધું જ માત્ર એના અનુવાદથી તમે તૈયાર કરી શકો. તો મારી તો એટલી તમને સજેશન ખરું કે તમે દરેકનું અનુવાદ તૈયાર કરી લો બહુ સારી રીતે. જેટલો અનુવાદ વ્યવસ્થિત આવડશે એટલો તમને વધારે ફાયદો થશે. ત્યાર પછી અર્થ વિસ્તારમ કુરુત, અર્થ વિસ્તાર કરો. આવિષ્કારમ નવમ કૃત્વા, આમાં બે આપેલા છે, અથવા આ અથવા આ. વિદ્યાદાને સદા રક્તાહ, આ ચેપ્ટર નંબર આઠ. અર્થ વિસ્તારમાં શું છે? ચેપ્ટર નંબર આઠ તૈયાર કરવાનું. પછી અધોદત્તાનામ રિક્ત સ્થાનાનામ પૂર્તિ દિવસચક્રે બહુમિત્રકરમ. વાહ ભાઈ વાહ, ચલો મસ્ત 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 છે. આમાં શ્લોકાંશને જોડો, આની સાથે કયો જોડાય છે, આની સાથે કયો, આની સાથે કયો, આની સાથે કયો, એ તમારે ચારને જોડવાના છે. આની અંદર પરિચય આપવાનો રઘુવંશ, રઘુવંશના રચયિતા મહાકવિ કાલિદાસ, ઓગણીસ સર્ગ, રાજા દિલીપથી શરૂ કરવાનું છે. દિલીપ રાજાથી લઈ અને છેક પેલા સર્ગમાં રાજા દિલીપનું વર્ણન છે, જે કામધેનુ, કામધેનુની પુત્રી, એના માટે થઈને એની સેવા કરી, નંદિની એની સેવા કરીને પુત્રી પ્રાપ્તિ માટે થઈને રાજા દિલીપ બહુ અઘરું તપ કરે છે, વ્રત કરે છે, એ ભાઈ પતિ પત્ની. તો એ ત્યાંથી શરૂ કરી અને છેક ઓગણીસ સર્ગ સુધી આ મહાકવિ કાલિદાસે રઘુવંશનું વર્ણન કરેલું છે. રઘુવંશ મહાકાવ્ય છે. મૃચ્છકટિકમ મહાકવિ શુદ્રક, ચારુદત્ત, પછી પેલું વસંત સેના અને શર્વિલક અને શકાર, આના મુખ્ય મુખ્ય પાત્રો છે કે જે ચારુદત્તની ગરીબ બનેલો ચારુદત્ત, પૈસાવાળો ચારુદત્ત છે, ગરીબ થઈ ગયો છે, દાન કર્યો કારણ કે બહુ દાનવીર છે. આ બધાથી પ્રભાવિત થઈ કોણ? તો કે પેલી વસંત સેના. વસંત સેના એક ગણિકા છે, પણ એના પ્રેમમાં મોહિત થઈ ગઈ અને પોતે ધનાઢ્ય છે. હવે એની સાથે પ્રેમ કરે છે કોણ? તો કે રાષ્ટ્રીય શાળો એટલે શકાર, જે રાજાનો શાળો છે.
હવે શકાર એને પ્રેમ કરે છે, પેલી વસંત સેના ચારુદત્તને પ્રેમ કરે છે, એટલે વસંત સેનાને મારી નાખવાનું ષડયંત્ર કરે છે શકાર. શકાર એને મારી નાખવામાં સફળ થાય અને એવા જ સમયે આખે આખો દોષનો ટોપલો ચારુદત્ત ઉપર નાખી દે છે કે ભાઈ ચારુદત્તે આને મારી નાખવાનું ષડયંત્ર કર્યું અને પોતાનું જ રાજ્ય, પોતાના જ રાજા, પોતાનો રાષ્ટ્રીય શાળો એવું લખે છે શુદ્રક કે રાષ્ટ્રીય શાલક એમ. પછી જેવો એને આ ટૂંકમાં કહું છું બધું તમને, ફાંસીએ ચડાવવાની તૈયારી, મારી નાખવાની તૈયારી છે અને ત્યાં જ અચાનક જ વસંત સેના છે પ્રગટ થાય છે અને આખે આખી સત્ય હકીકત કહે છે. આખો તખતો પલ પલટાઈ જાય છે અને ચારુદત્ત છે રાજા બને છે. રાજાને એનો સલાહકાર શર્વિલક શકારને મારી નાખવા માટે અલગ અલગ ઉપાયો કહે છે અને છેવટે એને ઉપકારથી છોડી દે છે કે જા, તને મુક્ત કર્યો, ઉપકારથી તને મારી નાખીએ. એવી રીતે આખી સરસ સ્ટોરી છે. સંસ્કૃત નીતિ કથાઓ ઘણી બધી હિતોપદેશની અને પંચતંત્રની ખૂબ છે. ઉષર વૃષ્ટિ ન્યાય, બંજર ભૂમિમાં વૃષ્ટિ થવી અને નદી સમુદ્ર ન્યાય, નદી છે સમુદ્રમાં ભળી જવો, આ ન્યાય, એ બેમાંથી કોઈ એકનું વર્ણન કરો. જે કાર્ય આપણો વ્યાપાર નથી તે કાર્યમાં પ્રવૃત્ત થવું જોઈએ નહીં, આવું દર્શાવવા માટે કયો ન્યાય પરોજાય છે? વાહ ભાઈ વાહ, વ્યાપાર વ્યાપાર ન્યાય. મનુષ્ય પોતાના શ્રેષ્ઠ સ્વભાવને જાળવી રાખવા સતત પ્રયત્ન કરવાના છે, આ બાબત સમજાવવા શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રયત્ન. સ્વભાવ અગ્નિશિખા. આર્યા છંદમાં કુલ કેટલી માત્રા હોય છે? કુલ માત્રા કીધી છે, મતલબ કે યસ્યા પાદે પ્રથમે દ્વાદશ માત્રાસ્તથા તૃતીયેપી અષ્ટાદશ દ્વિતીયે ચતુર્થકે પંચદશ સા આર્યા. આનો ટોટલ મારી લો, એ તમારો જવાબ છે. મહામેઘ ક્ષારમ પીબતિ કુરુતે વારી મધુરમ, મહામેઘ ક્ષારમ પીબતિ કુરુતે વારી મધુરમ, મહામેઘ ક્ષારમ. એક ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર. મહામેઘ ક્ષારમ રસે રુદ્રૈશ્છિન્ના. પેલો લઘુ અને બાકીના ચાર ગુરુ, એક બે ત્રણ ચાર અને પાંચ ગુરુ, એક લઘુ શિખરિણી. કયા અલંકારમાં દ્વિઅર્થી શબ્દનો પ્રયોગ થાય છે? દ્વિઅર્થી શ્લેષ. જ્યાં વિરોધ ન હોવા છતાં વિરોધ દર્શાવવામાં આવ્યો હોય ત્યારે વિરોધ, સિમ્પલ. અર્થાંતર. ભારતીય પરંપરા અનુસાર આયુર્વેદના કેટલા અંગો છે? ચરક પ્રસિદ્ધ ગ્રંથ ચરક સંહિતા જ્યોતિષને શાનું અંગ માનવામાં આવે છે? વેદ, વેદાંગ, વેદાંગ. અને વાહા વરાહ મિહિર કોના ઉપાસક હતા? વાહ વરાહ વરાહ મિહિર છે જ્યોતિષના બહુ શ્રેષ્ઠ પરમ વિદ્વાન, એ વાહા વરાહ મિહિર છે. તો આ રીતે બહુ મસ્ત મજાનું તમારું આખે આખું પેપર છે દોસ્તો. આની અંદર ક્યાંય પણ તમને પ્રશ્ન હોય, કોઈ સમસ્યા છે, કોઈ વિષયને શીખવો છે તો ખાસ કોમેન્ટ કરી જણાવજો. નહીંતર બહુ સારી તૈયારી કરો અને ખૂબ સરસ પરીક્ષા આપો, એના માટે તમને બેસ્ટ ઓફ લક. જો તમારે જરૂર હોય તો કહેજો, નવા વિડીયોની અંદર હું તમારી પાસે ફરીથી એકવાર રજૂઆત કરવા આવીશ. ત્યાં સુધી બધાને બાય.